નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. ષડયંત્ર કરીને કોંગ્રેસના બેંક ખાતાઓ ફ્રીઝ કરી દેવાયા. ખડગેનો મોદી સરકાર પર મોટો આરોપ. દેશના લોકતંત્ર પર ખતરો, બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવાની સામે સુપ્રીમ કોર્ટ પહોંચી કોંગ્રેસ. ચૂંટણી પંચે ફરી બદલીનો ગંજીપો ચીપ્યો. ગુજરાત સહિત 5 રાજ્યોમાં અધિકારીઓને કર્યા ટ્રાન્સફરના આદેશ. વડોદરામાં પોસ્ટર વોર મામલે ખુલાસો. હેરી ઓડે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીના કહેવાથી પોસ્ટર લગાવ્યા હોવાનું પોલીસ તપાસમાં આવ્યું બહાર. પોરબંદર ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા સામે ફરિયાદ. આચારસંહિતા ભંગ મુદ્દે કોંગ્રેસ મહામંત્રી વીટી સીડાએ નોંધાવી મનસુખ માંડવિયા સામે ફરિયાદ. અને સુરત અમરોલી વિસ્તારમાં બે સગા ભાઈઓએ કર્યો આપઘાત. લોનના હપ્તા નહીં ભરાતા પગલું ભર્યું હોવાનું અનુમાન. વિગતવાર સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની જાહેરાતના એક મહિના પહેલા જ પક્ષના બેંક ખાતા ફ્રીઝ કરવા મુદ્દે કોંગ્રેસે ગુરુવારે પત્રકાર પરિષદને સંબોધન કર્યું. સંબોધન કરતા મોદી સરકારને ઇન્કમટેક્સ વિભાગ પર શાબ્દિક પ્રહાર કર્યા. કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી અને કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ વારાફરતી પત્રકાર પરિષદને સંબોધન કર્યું. તેમણે કહ્યું કે વિરોધી પક્ષના ખાતા ફ્રીઝ કરી દેવામાં આવે તો તેઓ કઈ રીતે ચૂંટણી લડી શકે અને લોકશાહીમાં કેવી રીતે ન્યાયી અને તટસ્થ ચૂંટણી થઈ શકે, આવા સવાલો પણ તેમણે ઉઠાવ્યા.
राजनीतिक दल के लिए लेवल प्लेइंग ग्राउंड यानी समान लेवल प्लेइंग फील्ड हो, सभी के पास समान रूप से संसाधन हो। ये नहीं कि जो सत्ता में है उनका रिसोर्सेस पर मोनोपोली हो, ये नहीं कि उनका मीडिया पर एक अधिकार हो, ये नहीं कि सत्ताधारी दल का संवैधानिक तथा न्यायिक संस्था जैसे IT, ED, election commission, इन अपने दूसरे ऑटोनोमस बॉडीज पर प्रत्यक्ष अथवा परोक्ष नियंत्रण हो। दुर्भाग्य से जो पिछले दिनों में सुप्रीम कोर्ट के हस्तक्षेप के बाद जो इलेक्ट्रल बॉन्ड, चुनावी चंदा बॉन्ड के बारे में जो तथ्य निकलकर सामने आए, वो बहुत ही चिंताजनक है।
Issue affects not just the Indian National Congress, it impacts our democracy itself most fundamentally. A systematic effort is underway by the Prime Minister to cripple the Indian National Congress financially. Funds collected from the public are being frozen and money from our accounts is being taken away forcibly. However, even <clears throat> under these most challenging circumstances, we are doing our very best <clears throat> to maintain the effectiveness of our election campaign.
Congress party के सारे बैंक अकाउंट फ्रीज कर दिए गए। आप सोचिए, आप किसी परिवार के बैंक अकाउंट फ्रीज करिए, किसी व्यक्ति के बैंक अकाउंट फ्रीज करिए, किसी बिजनेस के बैंक अकाउंट फ्रीज करिए, किसी भी संस्था के बैंक अकाउंट फ्रीज करिए, होता क्या है? एकदम खत्म हो जाता है। अगर आपने किसी परिवार का बैंक अकाउंट फ्रीज कर दिया, भूखे मर जाते हैं। वो कांग्रेस पार्टी के साथ किया जा रहा है। एक महीने पहले ये हुआ और किसी संस्था ने, हिंदुस्तान की संस्था ने, किसी कोर्ट ने, किसी इलेक्शन कमीशन ने चूं तक नहीं कहा। सब ड्रामा देख रहे हैं। 20% हिंदुस्तान के लोग कांग्रेस पार्टी को वोट देते हैं। हम 20% लोगों को रिप्रेजेंट करते हैं।
સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા થોડા સમયથી સોનાના ભાવમાં તોફાની તેજી જોવા મળી રહી છે. એવામાં માર્ચ મહિનામાં સોનાના ભાવમાં રૂપિયા 5,000નો વધારો થયો છે, જેને આજે સોનાના ભાવે સર્વોચ્ચ સપાટી વટાવી છે. આજે સોનાના અત્યાર સુધીનો જે સૌથી ઊંચો ભાવ નોંધાયો છે અને એમસીએક્સમાં પ્રથમ વખત સોનાનો ભાવ 68,800ને પાર પહોંચ્યો છે.
મહિનામાં સૌથી વધુ સોનાનો ભાવ આજે નોંધાયો છે અને આપણી સાથે આ વિષય ઉપર વાત કરવા માટે જ્વેલર એસોસિએશનમાંથી નિશાંતભાઈ જોડાયા છે. નિશાંતભાઈ, ખાસ કરીને સૌથી વધુ ભાવ આજે નોંધાયો છે, કેટલો ભાવ વધ્યો છે અને અત્યાર સુધીનો હાઈએસ્ટ ભાવ કેટલો રહ્યો છે અત્યાર સુધી?
હાલની જે સપાટી છે તે ઉચ્ચ સપાટી ચોક્કસથી કહી શકાય, એટલે 68,800 જે આજે કોટ થયો તે હાઈએસ્ટ ભાવ છે. ગઈકાલની જો વાત કરીએ તો 67,700થી ભાવ ખુલ્યો હતો, જે લગભગ 1100થી 1200 રૂપિયા જેટલો વધ્યો છે. અને જો આંતરરાષ્ટ્રીય ટર્મ્સની વાત કરીએ તો લગભગ $60 જેટલો વધારો થયો છે, એટલે જે $2200ની આંતરરાષ્ટ્રીય સપાટી છે તે પણ ક્રોસ કરી ચૂક્યું છે. એટલે પાછલો જો આપણે હાઈ ગણીએ તો 68,000.
હતો, જેને નવી સપાટી 68,850ની બનાવી છે.
નિશાંતભાઈ, ખાસ કરીને આ ભાવ વધે છે મુખ્ય કારણ કયા હોઈ શકે?
જી, આમાં એક નહીં પણ ઘણા બધા કારણ હોય છે. એક તો જીઓપોલિટિકલ કહી શકાય કે સોનાનું રિઝર્વ કરવામાં આવી રહ્યું છે, તો એક તરફ અમેરિકામાં જે ફુગાવો છે તે ખૂબ જ નીચા દરે છે, એટલે કે લોકો વ્યાજદર ઘટાડાના સંકેત આપી રહ્યા છે. અને જો ગઈકાલની ફેડરલ મિટિંગની વાત કરીએ તો એ લોકોએ સ્પષ્ટ જણાવ્યું છે કે 2024માં એક નહીં પણ ત્રણ વખત એ લોકો વ્યાજદરમાં ઘટાડો કરશે, એટલે કે તેની બહુ જ મોટી ઇફેક્ટ ગોલ્ડ ઉપર આવી શકે. એટલે હાલની પરિસ્થિતિ 5થી 5.25% જે વ્યાજદર છે તે ઘટીને ક્યાંક ને ક્યાંક 3.5થી 3.75% આવી શકે તેવી શક્યતાઓ તે લોકોએ બતાવી છે. એટલે અર્થતંત્રમાં પણ ખૂબ જ તેજીના સંકેતો ત્યાં દેખાઈ રહ્યા છે.
હાલની ઇકોનોમી જોતા તમને આપને એક અનુભવી વેપારી તરીકે શું લાગ્યું છે, આગામી દિવસમાં હજુ ભાવ વધશે કે ઘટાડો થશે?
જી, અત્યારનો જે ગ્રાફ છે તે સ્પષ્ટપણે કહી રહ્યો છે કે એક સમાન રીતે ભાવ ઉપરની તરફ જઈ રહ્યો છે અને જ્યારે ભાવ વધતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક પેનિકની સ્થિતિ સર્જાય છે અને લોકો, ઇન્ડિયાની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક લોકો ભાવ વધતો હોય ત્યારે ખરીદી પુષ્કળ પ્રમાણમાં કરતા હોય, જ્યારે ઘટતો હોય ત્યારે રાહ જોવાની સ્થિતિ અપનાવતા હોય છે. તો બીજી તરફ વિશ્વની બેન્કો પણ સોનું ખરીદી રહી છે અને જેમ જેમ ભાવ વધે છે તેમ તેમ તેમનું ચલણ પણ મજબૂત થાય છે. તો દરેક તરફ જે ભાવ વધારો છે તે જ્યાં જ્યાં સોનું ખરીદી રહ્યું છે તેના પરિણામે થઈ રહ્યું છે.
આ થોડો આઉટસ્કર્ટનો સવાલ છે, પણ ઇલેક્શન આવી રહ્યું છે, એની અસર કોઈ આ માર્કેટમાં દેખાય ખરી?
ચોક્કસથી, જ્યારે ઇલેક્શન આવે છે, ઇલેક્શન ડિક્લેર થાય છે તો આચારસંહિતા લાગુ થાય છે, એટલે સમજો કે ગ્રાહક વર્ગ છે તે ક્યાંક ને ક્યાંક ટાળે છે સોનું લેવાનું, પરંતુ જે ઇન્વેસ્ટર વર્ગ છે તે લોકોને નિયત સમયે નિયત ચોક્કસ અમાઉન્ટનું સોનું લેવાનું જ હોય છે. અને આ સમય પણ ઇન્વેસ્ટરનો છે કે જે ઇન્વેસ્ટરે આજે દિવાળીમાં લગભગ 60,000ના ભાવે સોનું ખરીદ્યું હતું, તો આજે 68,000નો ભાવ કે 68,800નો ભાવ આવ્યો છે, તો ચોક્કસથી તે લોકોને વળતર મળે, એટલે એક મજબૂત વિશ્વાસ ચોક્કસથી ઊભો થયો છે. પરંતુ ઇલેક્શનની પરિસ્થિતિમાં લગભગ 30થી 40% જેટલો ગ્રાહક વર્ગમાં ઘટાડો દેખી શકાય છે.
તો ચોક્કસથી આ હતા જ્વેલરી એસોસિએશનમાંથી નિશાંતભાઈ કહી રહ્યા છે કે ભાવમાં વધઘટ ચોક્કસ જોવા મળે છે, પરંતુ દેશના અર્થતંત્ર જેમ જેમ બદલાય તો તેની અસર આ સોનાના ભાવના વધઘટ પર પણ જોવા મળી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મયુરસિંહ રાઠોડ.
કહેવાય છે કે બાળકો જ્યારે શાળાએ જતા હોય અને શાળા દૂર હોય ત્યારે બાળકોને સાયકલની જરૂર પડતી હોય છે, ત્યારે સરકારી સાયકલો આપવામાં આવે છે. પરંતુ હવે આ સરકારી સાયકલો ભંગારમાં વેચાય છે. નવી સાયકલનો જે છે ભંગારમાં વેચાઈ રહી છે, કારણ કે પ્રવેશોત્સવ સમયે જે આ ગરીબ બાળકોને સાયકલો આપવામાં આવે છે એ પ્રવેશોત્સવની જે સાયકલો છે એ હવે ભંગારમાં વેચાઈ રહી છે. ગરીબોના બાળકોને જે સાયકલો આપવામાં આવે છે ભંગારમાં વેચાઈ રહી છે, એટલે જે સાયકલો છે કયા પ્રકારની છે અથવા એની ક્વોલિટી કયા પ્રકારની છે એને લઈને સવાલો ઉઠી રહ્યા છો. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો. ગરીબના જે બાળકો છે એમને જે સાયકલ આપવામાં આવે છે સરકાર તરફથી, કેસરી કલરની, આ શાળા પ્રવેશોત્સવ 2021 અને 22 લખેલું છે, એ ભંગારમાં નજરે પડી રહી છે. મયુર રાવલ અમારા સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. મયુર, જણાવો કે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે શાળા પ્રવેશોત્સવની જે 2022 ને 23ની સાયકલો છે, હજુ તો 24 પૂરું પણ નથી થયું અને ભંગારની લારીઓમાં સાયકલનો ખડકલો જોવા મળે છે. શું છે આ સમગ્ર હકીકત?
જી, મહેસાણા જિલ્લામાં જે શાળા પ્રવેશોત્સવ માટે જે બાળકો પોતાના ઘરેથી જઈ શકે તે માટે સાયકલો કેસરી કલરની જે આપવામાં આવે છે દ્વારા સાયકલો વારંવાર નવી ને નવી સાયકલો ભંગારમાં જે છે વેચાઈ જાય છે. અને જે સરકારનો જે ભાવાર્થ જે છે, બાળકો પોતાની જે શાળામાં અભ્યાસ હોય તો પણ કરી શકે તે આશયથી આ ગરીબ બાળકોને આ શાળા પ્રવેશોત્સવમાં જે સાયકલો જે છે એ આપવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ગરીબ પરિવાર જે છે એ બાળકોની સાયકલ જે છે એ ભંગારમાં વેચી 400-500 અને આ પ્રકારે જે છે આ જે ભંગાર ગાંધી કોમ્પ્લેક્સ આગળથી પસાર થતો હતો ત્યારે આપણી નજર જે છે આ સાયકલ જે ભંગારીઓ જે છે સાયકલ લઈને જતો હતો તેના ઉપર પડી. તેમાં વર્ષ 2000 શાળા પ્રવેશોત્સવની એક સાયકલ હતી, તો બીજી જે સાયકલ જે છે એ વર્ષ 2022 અને 23 શાળા પ્રવેશોત્સવની. આમ નવી કહી શકાય એ બંને સાયકલો સારી હાલતની જે સાયકલો હતી તે ભંગારમાં આપી દેવામાં આવેલી છે. આમ જે સરકારનો જે આશય જે છે એ ક્યાંક ને ક્યાંક આવા ગરીબ પરિવારો જે છે એ ફક્ત રોકડી કરી લેવાના આશયથી સરકારનો આશય જે છે એ ધૂળમાં મેળવી રહ્યા છે.
બિલકુલ મયુર, શું કારણ લાગી રહ્યું છે આ સાયકલો જે ભંગારમાં જઈ રહી છે એમાં તકલાદી સાયકલો છે અથવા તો ગરીબ પરિવાર હોય એને કદાચ પૈસાની જરૂર હશે, કેમ વેચી રહ્યા છે? કોઈ માહિતી મળી રહી છે અથવા તો જે વ્યક્તિ આ સાયકલો ખરીદે છે એની સાથે કોઈ વાતચીત થઈ છે આપની?
જી, સાયકલની સ્થિતિ જોતા તો બિલકુલ નવી લાગે છે અને ચાલુ હાલતમાં છે, સારી કન્ડિશનમાં છે, એટલે કે સાયકલનો ઉપયોગ જે છે કરી શકાય એવી હાલતમાં છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ગરીબ પરિવાર જે છે એ પોતાના બાળકોને જે સરકાર દ્વારા આપવામાં આવેલી જે સાયકલો જે છે એ ભંગારમાં વેચી અને રોકડી કરી લેવાનો જે આશય જે છે એ પ્રથમ દ્રષ્ટિએ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. અને આવી ઘટનાઓ ભૂતકાળમાં પણ સામે આવી છે કે હજુ તો ગરીબ શાળા પ્રવેશોત્સવનો જે કાર્યક્રમ જે પત્યો જ હોય અને એકાદ મહિનામાં પણ સાયકલ જે છે એ ભંગારમાં વેચાતી જોવા મળે છે. એટલે આમ જે સરકાર જે સારા આશયથી ગરીબ પરિવારને પોતાનું ઉત્થાન કરવા માટે આપે છે સાધનો, એ તે ક્યાંક ને ક્યાંક ગરીબ પરિવારો પોતાના તેનો ઉપયોગ કરવાના બદલે ફક્ત રોકડી કરી લેવાના આશયથી આ રીતે ભંગારીઓને વેચી અને રોકડી કરી રહ્યા છે.
આભાર મયુર, સમગ્ર માહિતી આપવા બદલ. મયુર રાવલ અમારા સંવાદદાતાએ જે પ્રમાણે વાત કરી કે પ્રવેશોત્સવના નામે બાળકોને જ્યારે શાળાએ જવાનું હોય છે ત્યારે ગરીબ બાળક હોય અથવા ગરીબ પરિવાર હોય તો તેમને સાયકલ આપવામાં આવે છે, પરંતુ એ સાયકલો આપ જોઈ રહ્યા છો કે ભંગારમાં વેચાઈ રહી છે. એટલે ક્યાં કે જેનો ઉપયોગ થયો છે એ ઉપયોગ નહીં, પરંતુ મયુરનું કહેવું છે કે રોકડી કરી લેવામાં આવે છે અને પરિવાર બહુ જ ઓછી વપરાયેલી સાયકલો, લગભગ નવી લાગતી સાયકલોની પણ રોકડી કરીને ખિસ્સા ભરે છે. અને હવે વાત કરીએ વડોદરાના પોસ્ટર વોરની, તો વડોદરામાં જે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, રંજન ભટ્ટ જે સાંસદ રહ્યા છે એમની વિરુદ્ધ આ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને પોલીસે આ અંગે તપાસ કરી તો હરીશ ઉર્ફે હેરી ઓડે આ પોસ્ટર લગાવ્યા હોય તેવો ખુલાસો થયો છે અને તેમણે કબૂલ્યું છે પોલીસ સમક્ષ હરીશ હેરી ઓડે કે જે શહેર કોંગ્રેસ પ્રમુખ છે ઋત્વિજ જોશી, એમના કહેવાથી આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને પોલીસ સમક્ષ તેમણે કબૂલાત પણ કરી છે એવું સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ઋત્વિજ જોશીના કહેવાથી આ પોસ્ટર લગાવ્યા છે. પોલીસ કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને પણ હવે પૂછપરછ માટે બોલાવી શકે છે અને પોલીસ કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને બોલાવશે અને સાથે જ એની પૂછપરછ કરશે કે કોના કહેવાથી આ પોસ્ટર લગાવ્યા છે, એની પણ હવે તપાસ કરવામાં આવશે. તો પોસ્ટર વોરને લઈને જે રાજનીતિ વડોદરાની ગરમાઈ હતી, સાંસદ રંજનબેન ભટ્ટના વિરોધમાં જે પોસ્ટર લાગ્યા હતા અને એને જ લઈને પોલીસે તપાસ શરૂ કરી હતી. હરીશ ઉર્ફે હરી ઓડની ધરપકડ કરી હતી અને ત્યારબાદ ખુલાસો થયો છે કે શહેર પ્રમુખે આ અંગે પોસ્ટર લગાવવા અંગેની વાત કરી હતી એવી પોલીસ સમક્ષ કબૂલાત કરી છે. સૂત્રો દ્વારા જ્યારે માહિતી પ્રાપ્ત થઈ રહી છે ત્યારે તો ઋત્વિજ જોશીને પણ પૂછપરછ માટે બોલાવી શકે છે. લોકેશન હેડ પ્રકાશ વર્મા અમારી સાથે જોડાયા છે. પ્રકાશ, જણાવો કે જે પોસ્ટર વોર વડોદરાનું ચાલ્યું ને એને લઈને રાજકારણ જે ગરમાયું હતું, હરીશ ઉર્ફે હેરી ઓડની તો અટકાયત કરી, એની પૂછપરછમાં ઋત્વિજ જોશીનું નામ આવી રહ્યું છે. શું આ અંગે કોઈ ચોક્કસ ખુલાસા થઈ રહ્યા છે કે માત્ર વાતો ચાલી રહી છે?
દિલીપ, આપને જણાવી દઉં કે જે રીતના એક એક પ્રકરણ પરથી પડદો ઉચકાઈ રહ્યો છે, ઘણી બધી ઘટનાઓ આકાર લઈ રહી છે. જે રીતના પોસ્ટરો વાગ્યા અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી, રંજનબેને ચૂંટણી પંચને ફરિયાદ કરી અને કલેક્ટર કચેરીને આદેશ કરવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસ એક્શનમાં 3 લોકોની અટકાયત કરી અને 3 લોકોની અટકાયત કરી પૂછપરછ કડક હાથે કરી તો ઋત્વિક જોશીનું નામ આવ્યું. ઋત્વિક જોશી બીજું કોઈ નહીં પરંતુ વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ છે અને જ્યારે એમનું નામ ઉછળ્યું ત્યારે આખા શહેરની અંદર ચર્ચા ચાલી છે કે કોંગ્રેસે આમાં કેમ કૂદવાની જરૂર પડી, કોંગ્રેસે કેમ હોર્ડિંગ્સ લગાવવાની, પોસ્ટર્સ લગાવવાની જરૂર પડી. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક કલેશ છે અને સાથે સાથે જે સાંસદ છે તેનો વિરોધ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ કરવો જોઈએ, પરંતુ ગત મોડી સાંજે કોંગ્રેસના હોદ્દેદારો, વિરોધ પક્ષના નેતાને તમામ લોકો ત્યાં પહોંચ્યા પોલીસ સ્ટેશને, ત્યારે વિરોધ પક્ષના નેતા અમીર રાવતે સ્પષ્ટ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અવાજ ઉઠાવે તો તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે, તો અમારા કાર્યકર્તાઓને હથિયાર બનાવીને તેઓ આ જ રીતના વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. ચૂંટણી લડવાની વાત આવશે તો સામસામે ચૂંટણી લડી લઈશું, આ જ વાતને દોહરાવી હતી હરીશ. અને ત્યારબાદ જયારે જોશીનું નામ આવ્યું છે ત્યારે પોલીસ એને સમન્સ પાઠવે છે અને આવતીકાલે પૂછપરછ માટે બોલાવશે. પરંતુ પહેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું ટીલું આવી ચૂક્યું છે. હાલમાં ઋત્વિક જોશી અમદાવાદ પ્રદેશ કોંગ્રેસ સમિતિની ઓફિસે છે અને ત્યાં આ બાબતે જ આ મુદ્દાને લઈને ચર્ચા ચાલી છે. બીજી બાજુ જૂના ભાદરડોના એક જૂના કોંગ્રેસના કાર્યકર્તા જ્યોતિ જોશીના હોર્ડિંગ્સ અને બેનર્સ બનાવીને આપ્યા હતા, પોસ્ટર્સ બનાવીને આપ્યા હતા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના ખૂબ નિકટના સાથી ગણાય છે. એટલે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદારને રંજન ભટ્ટનો વિરોધ છે, એટલે માજી એનએસયુઆઈના આર્ટ્સ ફેકલ્ટીના નેતાનો સંપર્ક કર્યો અને એમને ઋત્વિક જોશીનો સંપર્ક કર્યો અને ત્યાંથી આખું સંકલન થયું અને ષડયંત્ર રચાયું પોસ્ટરો લાગી ગયા. પરંતુ પોલીસ પૂછપરછમાં તમામ બાબતનો પર્દાફાશ થયો છે. હવે મોટા માથાની જે ભારતીય જનતા પાર્ટીના મોટા માથાની સંડોવણી છે તો ધોરણી હશે, તો ઋત્વિક જોશીની જ્યારે પૂછપરછ થશે દિલીપભાઈ, ત્યારે ઘણી બધી બાબતો ઉજાગર થશે. જી.
અટકાયત થાય અને એમની ધરપકડ બાદ જો કદાચ ખુલાસો થાય તો ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર કે નેતાનું નામ આમાં ખુલી શકે કે જેને ઋત્વિક જોશીને કદાચ પોસ્ટર પહોંચાડ્યા હોય અથવા પોસ્ટર લગાવવા માટે તૈયાર કર્યા હોય, એવું લાગે છે? અંદર અંદરમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ ડખો બહાર આવી રહ્યો છે?
બિલકુલ દિલીપ, આ ચર્ચા જે અગાઉ જણાવ્યું એ પ્રમાણે ચર્ચા જે છે કે ભારતીય જનતા પાર્ટીના રંજન ભટ્ટનો વિરોધ છે, ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદારો જેને ટિકિટ માંગણી કરી છે, પરંતુ વિરોધ પ્રદર્શિત કરે તો હાઈકમાન્ડ એમને સસ્પેન્ડ કરી દે છે. જ્યારે આવો જ મુદ્દો આગળ ધરવામાં આવી રહ્યો છે ત્યારે તેમને હથિયાર બનાવ્યું છે કોંગ્રેસના કાર્યકર્તાઓને અને કોંગ્રેસના કાર્યકર્તાને પરંતુ સીધે સીધો સંપર્ક કોંગ્રેસના પ્રમુખનો કર્યો અને કાર્યકર્તાને આદેશ જારી કરી આ રીતના પોસ્ટર લગાવ્યા.
એટલે મેળા ભારતીય જનતા પાર્ટીનો અને ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે જે વિરોધ દર્શાવી રહ્યા છે અથવા અંદર વિરોધ કરી રહ્યા છે તે લોકોનું ઋત્વિક જોશી સાથે સીધું કનેક્શન બહાર આવી રહ્યું છે. પોલીસ પૂછપરછ કરશે ઋત્વિક જોશીની કે ચોક્કસ તમે આ પોસ્ટર લગાવ્યા, હોર્ડિંગ્સ લગાવવાનો આદેશ આપ્યો, પરંતુ આ હોર્ડિંગ્સ પોસ્ટર ક્યાંથી લાવ્યા અને તમે કોની દોરવણી હેઠળ તમારા કાર્યકર્તાને આદેશ આપ્યા? સીધો સવાલ છે. જવાબ જ્યારે મળશે પોલીસને ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના આજ મોટા માથાની સંડોવણી બહાર આવી શકે છે. અને ગત મોડી સાંજે જે રીતે મેં જણાવ્યું, વિરોધ પક્ષના નેતા અમીર રાવત પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના જ હોદ્દેદારનું આ ષડયંત્ર છે જે અમારા કાર્યકર્તાનો હથિયાર તરીકે ઉપયોગ કરી રહ્યા છે. જી દિલીપ.
બિલકુલ પ્રકાશ, એક સવાલ એ પણ થાય છે કે ચલો, વડોદરાનું રાજકારણ ક્યાંક ગરમાયું છે, ભાજપ અને કોંગ્રેસના નેતાઓના નામ આવી રહ્યા છે, કાર્યકરોના નામ આવી રહ્યા છે. સીધો સવાલ જો પૂછું તો આ પોસ્ટર વોર અથવા તો રંજનબેનની જે વાતો આવે છે કે 5 વર્ષમાં ત્રિકમ ને હવે જેસીબી ને જે કંઈ ભેગું કર્યું એ બધું વાતો આવે છે, વડોદરાની જનતા આને લઈને કેટલી વડોદરાની જનતાને હશે ને રંજનબેનને લઈને વડોદરાની જનતાનું શું કહેવું છે?
વડોદરાની જનતા સંસ્કારી નગરીની જનતા છે, નાગરિકો છે સંસ્કારી નગરીના, તમાશો જોઈ રહ્યા છે અને સાથે સાથે ચર્ચા કરી રહ્યા છે કે રાજનીતિનું સ્તર કેટલું નીચે જઈ રહ્યું છે. સત્તા સ્થાને રંજનબેન ભટ્ટ છે સાંસદ તરીકે અને હવે ફરી હાઈકમાન્ડે જયારે ટિકિટ આપી છે, 10 વર્ષના કામનું સરવૈયું આ જનતા જોશે, એનો ગણિતનો સરવાળો માનશે. પરંતુ આપને જણાવી દઉં દિલીપ કે ભારતીય જનતા પાર્ટીનો આ ગઢ ગણાય છે. આ બેઠક ખૂબ જ સક્ષમ અને મજબૂત છે ભાજપ માટે. કોઈ પણ આ ચૂંટણી તો જીતી શકે એમ છે, જેના કારણે આ ઝઘડો છે આટલા સ્તર પર પહોંચ્યો છે. હવે નિમ્ન કક્ષાની રાજનીતિ વડોદરા શહેરની અંદર ચાલુ થઈ ગઈ છે. ક્યારે પણ નથી જોયા એવા દ્રશ્યો વડોદરાવાસીઓ જોઈ રહ્યા છે અને આવા લખાણો ક્યારે વાંચવા માટે વડોદરાવાસીઓ ટેવાયેલા નથી. અને જે જે આક્ષેપો કરી રહ્યા છે, કઈ ને કઈ જગ્યા પર રંજનબેન ભટ્ટની પ્રતિષ્ઠાને ખરડવાનો પ્રયત્ન આ લોકો કરી રહ્યા છે. પરંતુ આ તત્વો જે છે એ તત્વો જે લડાઈ લડવા માંગી રહ્યા છે તે એમાં હથિયાર તરીકે કોંગ્રેસનો ઉપયોગ કરી રહ્યા છે અને કોંગ્રેસ બી આવા હથિયાર બની રહી છે જાણી જોઈને. એમને પણ કંઈક ને કંઈક મજા આવે છે અને જસ લાભ અથવા આર્થિક લાભ લેવાનો પ્રયત્ન અમુક હોદ્દેદારો કરી રહ્યા છે. પરંતુ કઈ ને કઈ જગ્યાએ જે જનતામાં ચર્ચા છે એ જનતાની ચર્ચામાં એક છે કે ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્ર મોદીને જોઈ રહ્યા છે લોકો, દેશના વડાપ્રધાનને જોઈ રહ્યા છે અને નરેન્દ્ર મોદીને જોઈને જ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવારને વોટ આપનારી વડોદરા સંસ્કારી નગરીની પ્રાથમિકતા છે એવું એ લોકો સમજી રહ્યા છે અને નાગરિકો નરેન્દ્ર મોદીને જોઈને જ વોટ અત્યાર સુધી કરતા આવ્યા છે. ગ્રામ પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વડોદરા કોર્પોરેશન હોય કે વિધાનસભાની ચૂંટણી હોય અથવા સાંસદની ચૂંટણી હોય, એક બાજુ જોવા જઈએ તો વડોદરા શહેરનો વિકાસ ખૂબ પાછળ રહી ગયો છે તેવા પોસ્ટર પણ સીએમના અને પ્રદેશ પ્રમુખના લાગ્યા છે અને રસ નથી વડોદરાના વિકાસમાં એવા પોસ્ટરો પણ લાગ્યા છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે આ જનતા બધું જ સમજે છે, પરંતુ જનતા આની સામે કોઈ પ્રશ્ન કરી રહી છે અને ચોક્કસ સમય આવે ત્યારે જવાબ આપશે. પરંતુ નરેન્દ્ર મોદી એ જનતા માટે પ્રાથમિકતા છે અને એમને જોઈને જ વોટ કરશે. જી દિલીપ.
ચલો, આભાર પ્રકાશ, બધી માહિતી આપવા બદલ. તો અમારા વડોદરાના લોકેશન હેડ પ્રકાશ વર્માએ જે ડિટેલમાં માહિતી આપી કે આ જે પોસ્ટરનો મામલો છે એમાં ક્યાંક કોંગ્રેસના ત્યાંના સ્થાનિક નેતાઓના નામ છે, તો એવી પણ વાત આવે છે કે આની પાછળ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું પણ ષડયંત્ર હોઈ શકે છે. પણ એકંદરે એમ કહી શકાય કે આ પોસ્ટર વોરને લઈને વડોદરાનું જે રાજકારણ છે ચોક્કસ ગરમાયું છે અને આવનારા દિવસોમાં હવે જ્યારે પોલીસ તપાસ કરી રહી છે ત્યારે દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે કે આની પાછળ કોંગ્રેસનો હાથ છે કે ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટ કાર્યકર્તા કે નેતાઓનો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.